gurudev, यज्ञ शब्द का अर्थ क्या है?
gurudev, યજ્ઞ શબ્દનો અર્થ શું છે? શું યજ્ઞ ફક્ત દેવતાઓને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે?
क्या यज्ञ केवल देवताओं को प्रसन्न करने के लिए किया जाता है?
યજ્ઞ શબ્દનો ઉચ્ચાર દાંતથી થાય છે.
देखिए, यज्ञ का युज धातु से यज्ञ बनता है। योग और यज्ञ दोनों बहुत नजदीक,
યોગ અને યજ્ઞ બંને નજીકના શબ્દો છે. યજ્ઞ એટલે દેવપૂજા, સંગતિ કરવી અને દાન.
जिससे यज्ञ माने देव पूजा, संगति कर्म, दान, तीन चीज इसमें।
આ ત્રણ પ્રક્રિયા એમાં જોડાયેલી છે.
देव पूजा माने दिव्य गुणों का सत्कार करना, आदर करना, संगति करना, सबको साथ में लेके चलना, और दान, आदान प्रदान करना, जो अपने पास है वो औरों के साथ बांटना, इसी को यज्ञ कहते हैं।
દેવપૂજા એટલે દૈવી ગુણોનો સત્કાર કરવો, આદર કરવો. સંગતિ કરવી એટલે સહુને સાથે લઈને ચાલવું. દાન એટલે આદાન પ્રદાન કરવું, જે આપણી પાસે છે એ બીજાને વહેંચવું. આને યજ્ઞ કહેવામાં આવે છે.
हाँ, तो फिर भूत यज्ञ कहते हैं जिसमें तरह तरह की
ભૂત યજ્ઞ એને કહેવામાં આવે છે જેમાં જાત જાતની વનસ્પતિ, જડીબુટ્ટીઓ લાવીને જાત જાતની ચીજ વસ્તુઓની અગ્નિમાં આહુતિ આપવામાં આવે છે.
वनस्पतियों को लाकर, जड़ी बूटियों को लाकर, तरह तरह की वस्तुओं को अग्नि में आहुति देते हैं। वो नैनो पार्टिकल बन जाता है, वो छोटे छोटे कण बन जाते हैं।
જે દ્રવ્યની અગ્નિમાં આહુતિ આપવામાં આવે છે એના સૂક્ષ્મ કણ બની જાય છે, એ વાતાવરણમાં ફેલાઈ જાય છે અને પછી એ ખૂબ ફાયદાકારક બની જાય છે.
यज्ञ में जो भी द्रव्य डालते हैं वो वातावरण में, आकाश में जाता है, फिर वो वहां से बहुत फायदा करता है। देखिए,
આપણે જાણ્યું કે કોરોના વાયરસ નરી આંખે જોઈ શકાય એવો ન હતો.
कोरोना वायरस तो दिखती नहीं है, कहीं पर दूर चाइना पे कहीं एक
કેટલું દૂર ચીન એક દેશની નાની પ્રયોગશાળામાંથી એ વાયરસ લીક થયો.
छोटी सी चीजें वहां उसमें लैब में लीक हुआ, वो पूरी दुनिया को सता दी, पूरे दुनिया को अपने लपट में ले लिया कि नहीं।
એણે આખી દુનિયાને પોતાની ઝપેટમાં લઈને હેરાન પરેશાન કરી નાખી. હવે અહીંયા તમે હવનમાં બધા દ્રવ્યોની આહુતિ મંત્રોચ્ચાર સાથે આપો છો.
और अब यहाँ पर आप हवन में सब द्रव्यों को डालते हैं, उसके साथ मंत्रों के साथ करते हैं, इसका तरंग जो उठता है, इससे जो नैनो पार्टिकल उठता है, ये क्या कम असरदार समझते हो क्या?
એના જે તરંગો ઉદ્ભવે છે, જે સૂક્ષ્મ કણ ઉદ્ભવે છે, એને શું તમે ઓછો અસરદાર સમજો છો? બિલકુલ નહીં.
कम असरदार है क्या?
એ તો એનાથી વધારે અસરદાર છે.
बिल्कुल नहीं है, उससे ज्यादा असरदार है और लंबे समय तक इसका असर होता है।
એની અસર લાંબા સમય સુધી ટકી રહે છે. એથી જ આપણા દેશના જૂના જમાનાના ઋષિ મહર્ષિ મોટા વૈજ્ઞાનિકો હતા.
इसीलिए हमारे देश में पुराने ऋषि महर्षि बड़े वैज्ञानिक, वो वैसे मन गढ़त बातें नहीं करते थे, ये सब बातें उन्होंने उतारी, इसीलिए इसको श्रुति जो सुना गया, गहरे ध्यान में सुना, तो फिर उन चीजों को उन्होंने क्रमबद्ध तरीके से लिख के रख दिया
એ લોકો અમસ્તી જ મનમોજી વાતો નહોતા કરતા. આ બધી જ વાતો એમણે જીવનમાં સિદ્ધ કરીને ઉતારી છે. એથી જ એને શ્રુતિ કહેવાય છે. જે વાત એમણે ગહન રીતે સાંભળી એ બધું એમણે ક્રમબદ્ધ રીતે લખી લીધું. એ બધી જ વિધિઓમાં યજ્ઞ પણ એક છે.
और उसमें यज्ञ भी एक है, जैसे योग है।
એવી જ રીતે યોગ છે.
और ये पुरातन एंशिएंट साइंसेस को हम लोग नजरअंदाज करके बैठे रहे, चुप चुप के करते थे लोग।
આ પુરાતન વિજ્ઞાન પ્રત્યે આપણે ઉદાસીન રહ્યા, એની અવગણના કરી. હા, લોકો ક્યાંક છુપી રીતે આ બધું કરતા હતા.
काम तो बोलते हैं कभी मैं किसी चीज में विश्वास नहीं करता, मगर घर में कुछ हुआ तो अरे अरे कुछ है तो चलो
જાહેરમાં કહેતા કે હું આવી બધી ચીજમાં વિશ્વાસ નથી કરતો, પણ ઘરમાં કાંઈ અજુગતું થયું, અરે કંઈ કામ થતું નથી, તો ચાલો વિઘ્નહર્તા ગણપતિનો એક હવન કરાવી લઈએ.
अरे काम नहीं हो रहा है यार, अरे गणपति का हवन कर देते। फिर चुप चुप के जाते हनुमान जी के मंदिर में
છાના માના હનુમાનજીના મંદિરે જઈને તેલ ચડાવી આવે.
लड्डू चढ़ा के आ जाते प्रसाद।
મંગળવારે હનુમાનજીના મંદિરે જઈને હનુમાન ચાલીસાનો પાઠ કરી લઈએ તો કદાચ આપણા કોર્ટ કેસનો ચુકાદો આવી જાય.
जो मंगलवार मंदिर जाके हनुमान के मंदिर हनुमान चालीस पाठ कर लेते हैं तो हमारा कोर्ट केस तो फिर ठीक हो जाए।
જે લોકો બહાર એવું જણાવે છે કે અમે કોઈ દેવી દેવતામાં કે કોઈ ભગવાનમાં વિશ્વાસ નથી કરતા, એ જ છાનામાના બધું કરતા હોય છે.
बाहर कहते हैं हम कोई देवी देवता में विश्वास नहीं करते, भगवान में विश्वास नहीं करते, और चुप चुप के करते थे। अब युग बदल गया, अब तो सब लोग मिलजुल के कर रहे हैं, सामूहिक यज्ञ हो रहे हैं,
હવે યુગ બદલાયો છે. હવે બધા એક સાથે મળીને બધું કરે છે. સામૂહિક યજ્ઞ થઈ રહ્યા છે.
रुचि ले रहे
લોકોની એમાં રુચિ વધી રહી છે.
हैं।